નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 3ની અંદર આપણી નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે મિત્રો આપવામાં આવેલી છે, જેની અંદર પહેલું મિત્રો જે પ્રવૃત્તિ છે મારી આસપાસની પ્રાણી સૃષ્ટિ, તેનું આપણે સચોટ અને સાચું સોલ્યુશન આજે આ વિડીયોમાં કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 3ના તમામ વિડીયોનું સોલ્યુશન મોકલી શકીએ. પ્રવૃત્તિ નંબર 1, મારી આસપાસની પ્રાણી સૃષ્ટિ. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા ખાસ કરીને તમારા વિસ્તારમાં તમે રહો છો ત્યાં આ તમારી આસપાસ જોવા મળતા પ્રાણીઓના નામ, કદ, દેખાવ, ઉપયોગિતા વિશેની વિવિધ માહિતી આપણે એકઠી કરવાની છે અને આપેલી જે જગ્યામાં તેના ચિત્રો મેળવી લગાવવાના છે, અથવા તો તમને આવડે તેવા ચિત્રો દોરી અને પણ મિત્રો અહીંયા તમે માહિતી ભરી શકો છો. પહેલું તમારે પ્રાણીનું નામ લખવાનું છે. બીજું ચિત્ર દોરવા લગાવવા માટેની જગ્યા, અહીંયા તમારે ચિત્ર દોરવાનું છે અથવા ચિત્ર લગાવવાનું છે અને પ્રાણી વિશેની માહિતી લખવાની છે. ચાલો, પહેલું છે ચિત્ર આપણે અહીંયા મિત્રો મૂકેલું છે તો ભેંસનું છે. તમારે અહીંયા ભેંસનું ચિત્ર તમે દોરી શકો તો દોરવાનું છે, નહીં તો તમારે કંઈકથી ભેંસનું ચિત્ર મેળવી અને એને ચિપકાવવાનું છે. એની વિગત લખીશું ભેંસની. તો કે ભાઈ ભેંસ પાલતુ પ્રાણી છે, ભેંસ દૂધ આપે છે, તે લીલો સૂકો ચારો ખાય છે, તે કદમાં મોટી છે. પછી બકરી, તો બકરી છે એનું મિત્રો તમારે ચિત્ર અહીંયા ચિપકાવવાનું છે અથવા દોરવાનું છે. તો બકરી પાલતુ પ્રાણી છે, બકરી દૂધ આપે છે, તે લીલો સૂકો ચારો ખાય છે, તેના બચ્ચાને લવારું કહે છે. પછી વાંદરો, તો વાંદરાનું ચિત્ર અહીંયા દોરવાનું છે. વાંદરો કદમાં મધ્યમ હોય છે, તે ઝાડ પર રહેવાનું પસંદ કરે છે, તે ઝાડ પર કૂદાકૂદ કરે છે અને તે માણસની નકલ કરી શકે છે. તો આ મિત્રો તમારે અહીંયા એના વિશે વિગત લખવાની છે. એના પછીનું ચિત્ર છે ગાયનું. તો ગાયનું ચિત્ર દોરવાનું છે અથવા ગાયનું ચિત્ર ચિપકાવવાનું છે. ગાય વિશે વિગતે લખવાનું છે. તો કે ગાય પાલતુ પ્રાણી છે, તે ઘાસ અને લીલો સૂકો કચરો ખાય છે, ગાય દૂધ આપે છે. ગાયના બચ્ચા, મિત્રો અહીંયા કચરોની પર ચારો છે, મારાથી ભૂલ થઈ છે, ઘાસ અને લીલો સૂકો ચારો ખાય છે, ગાય દૂધ આપે છે, ગાયના બચ્ચાને વાછરું કહે છે. પછી કૂતરો, કૂતરાનું ચિત્ર અહીંયા મિત્રો ચિપકાવવાનું છે. પછી આપણે એના વિશે લખવાનું છે. કૂતરો વફાદાર પ્રાણી છે, તે ઘરની ચોકી કરે છે, તે કદમાં મધ્યમ ઊંચાઈનો હોય છે, તે રોટલી ખાવાનું પસંદ કરે છે. પછી ઘોડો, તો ઘોડાનું ચિત્ર અહીંયા ચોંટાડવાનું છે અને લખવાનું છે. ઘોડો સવારી કરવા માટે ઉપયોગી છે, તેને ચણા ખૂબ ભાવે છે, તે ઝડપથી દોડી શકે છે, મને ઘોડો બહુ ગમે છે. અને બિલાડી, બિલાડીનું ચિત્ર પણ તમારે અહીંયા લગાવવાનું છે. બિલાડી કદમાં નાનું પ્રાણી છે. પછી તેના વિશે વિગત લખીએ. તે ઘર આંગણાનું પ્રાણી છે, બિલાડીને દૂધ બહુ ભાવે છે, મેં બિલાડી પાળી છે. અને ઘેટું, ઘેટું મિત્રો, અહીંયા આપણે એનું પ્રાણીનું નામ લખ્યું, અહીંયા એનું ચિત્ર દોરવાનું છે અને એના વિશે લખવાનું છે. તો ઘેટું કદમાં મધ્યમ હોય છે, તે દૂધ આપે છે, તે ઊન આપે છે, તેનો રંગ સફેદ હોય છે. તો આ વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારે આટલી વિગત લખવાની છે. આટલું લખ્યા પછી તમારે અહીંયા સહી કરવાની છે. આજે તમે પ્રવૃત્તિ કરી એ તારીખ લખવાની છે, તમારા વાલીની સહી કરાવવાની છે, અહીંયા તમારા શિક્ષક છે એ તમને અહીંયા સહી કરશે, બરાબર? તો આટલી વિગત ખાસ ભરવાની છે. વિદ્યાર્થી મિત્રો, તમામ પ્રવૃત્તિ, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક હોય કે એકમ કસોટી પ્રશ્નપત્ર સોલ્યુશન હોય, એ તમામ પ્રકારનું મટીરિયલ આપણી ચેનલના માધ્યમથી તમને મળતું રહેશે. તો ખાસ ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ કરી નથી તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.